નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 14/3/2024, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણું બીજું જે ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને, એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોની નીચે તમને લિંક મળી જશે અથવા તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એનું ચેનલનો જે આઇકન છે જોવા મળી જશે. એ ચેનલ ઉપર આપણે ખેડૂતોની જે ડિમાન્ડો હશે એના ઉપર જે જે નવા પાકો હશે એ પાકો ઉપર નવા સર્વે કરશું. આવનારા દિવસોમાં એના ભાવ કેવા રહેશે એ બધી રિલેટેડ માહિતી તમને એ ચેનલ ઉપર જોવા મળશે. પ્લસમાં ખેડૂતોને લગતા કોઈ સમાચાર હશે તો એ તમને એ ચેનલ ઉપર જોવા મળી જશે. વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આ વિડીયો પૂરો થાય ત્યાં તમને લિંક જોવા મળી જશે. જરૂરથી જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને ઘણા બધા ફેક ચેનલો પણ બનવા માંડ્યા છે, તો એ ચેનલનું પણ ધ્યાન રાખજો. અત્યારે તમને જે ચેનલ દેખાય છે એ પણ ફેક ચેનલ છે, આપણું ચેનલ નથી. એટલે એવા ચેનલ હોય એને સબસ્ક્રાઇબ નથી કરવાના અને રિપોર્ટ પણ જરૂરથી કરજો, જેથી કરી અને આ લોકોના જે ખોટા ચેનલો છે એ બંધ થાય. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 450 રૂપિયાથી ઊંચો ભાવ આજે 480 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1040 રૂપિયાથી 1131. તુવેર આજે 1800થી 2114 રૂપિયા. સફેદ ચણા 1410થી 2100. અડદ આજે 1300થી 1770 રૂપિયા. જુનાગઢમાં સોયાબીનની વાત કરીએ તો 800થી 882. ધાણા 1200થી 1750 રૂપિયા. ધાણી આજે 1400થી 2325 રૂપિયા. જાડી મગફળી 1020થી 1365. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો 4500 રૂપિયાથી 5150 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 422થી 561, સોયાબીન 800થી 832, એરંડો આજે 1045થી 1115 રૂપિયા, ચણા 940થી 1118, ધાણી 1330થી 2500 રૂપિયા. અમરેલીમાં તલની વાત કરીએ તો 2035થી 2595, ઝીણી મગફળી 812થી 1313 રૂપિયા. એ જ રીતે જાડી મગફળી 855થી 1346, કપાસ 1004 રૂપિયાથી 1618 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ તો 3340 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 960થી 1133, લસણ આજે 1000થી 2100. રાયડાની વાત કરીએ તો 800થી 951. અજમો 2550થી 3820 રૂપિયા. ધાણા 1000થી 1850. એ જ રીતે ધાણીની વાત કરીએ જામનગરમાં તો 1400થી 2590 રૂપિયા. જાડી મગફળી 1000થી 1235. ઝીણી મગફળી 1050થી 1225 રૂપિયા. કપાસ 1220થી 1690. એ જ રીતે જામનગરમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 3000 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 450થી 601, ડુંગળી 71થી 396, તુવેર 1011થી 2061, મગ 1201થી 1831, એરંડો 650થી 1181. અડદની વાત કરીએ તો 651થી 1811 રૂપિયા. ચણા 1001થી 1136, વાલ 501થી 1961, મેથી 676થી 1281. એ જ રીતે લસણની વાત કરીએ ગોંડલમાં તો 991થી 2561 રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો 1101થી 2201, રાયડો 801થી 921, મરચાં 701થી 3201. એ જ રીતે ચોળી આજે 751થી 3100, ઝીણી મગફળી 811થી 1271, જાડી મગફળી 751થી 1316 રૂપિયા. કપાસ 1101થી 1601, ધાણા 951થી 2101. ધાણીની વાત કરીએ ગોંડલમાં તો 1051થી 3001 રૂપિયા. એ જ રીતે જીરું આજે 3800 રૂપિયાથી 5251 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આજે સર્વે દેખાય છે, સર્વેનો વિડીયો ના જોયો હોય તો એ જોઈ લેજો. અને આપણું જે બીજું ચેનલ છે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને, એનો તમને અત્યારે અહીંયા આઇકન દેખાય છે, એ ચેનલને જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આજ અથવા તો કાલે તમને એ ચેનલ ઉપર નવો સર્વે મળી જશે, જેમાં આવનારા દિવસોમાં ભાવ કેવા રહેશે એની માહિતી મળશે. અને એ ચેનલ સ્પેશિયલી આપણે સર્વે અને ખેડૂત સમાચાર માટે જ બનાવેલું છે, એટલે ઘણી બધી માહિતી તમને એ ચેનલ ઉપર મળશે. જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો, તમારા મિત્રોમાં શેર જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.